Surat શહેરમાં nanpura વિસ્તારમાં ડક્કાવાળા પાસે બાળકોના ઝઘડાની પતાવટ કરવા ગયેલા સાવકા પિતાને પાડોશમાં રહેતા યુવકે ચપ્પુના ઉપરા છપરી ઘા મારીને રહેસી નાખ્યો હતો. અઠવાલાઇન્સ પોલીસે હત્યા કરનાર પાડોશી યુવકની ધરપકડ કરી. અઠવા પોલીસે મળતી માહિતી મુજબ nanpura તાપી નદીના કિનારે આવેલી ઝુંપડપટ્ટીમાં રહેતા 19 વર્ષીય અંકિત કિશોર વડવીએ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનમાં તેમના પડોશમાં રહેતા વિશાલ ઉર્ફે કાંચો રાજુભાઈ રાઠોડ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં જણાવ્યા મુજબ 28 સપ્ટેમ્બરના રોજ અંકિતના મોટા પપ્પાના છોકરો નિલેશ ઉર્ફે નીલુ અશોક વડવી સાથે મજૂરી કામ કરી તાપી નદીના બ્રિજ નીચે ચા પીવા ગયો હતો. ત્યાં નિલેશની પત્નીએ આવી બાળકો સાથે થયેલા ઝઘડા બાબતે પાડોશમાં રહેતા વિશાલ ગાળાગાળી કરતો હોવાનું જણાવ્યું, જેથી નિલેશ ઉર્ફે નીલુ વડવીના પાડોશમાં રહેતા વિશાલ ઉર્ફે કાંચાને સમજાવવા ગયો, જે દરમિયાન ત્યાં નિલેશ બાળકોના ઝઘડાની પતાવટ માટેની વાત વિશાલની પત્ની સાથે કરતો હતો. જે વાતચીત દરમિયાન નિલેશ ઉર્ફે નીલુ વડવી કંઈ પણ સમજે એ પહેલા જ વિશાલ કાંચા ઘરમાંથી ચપ્પુ લઈ આવી નિલેશ પર હુમલો કરી દીધો. વિશાલ ઉર્ફે કાંચાએ ચપ્પુ વડે નિલેશ પર ઉપરા છપરી 10 ઘા કરીને પતાવી દીધો. અઠવા પોલીસે વિશાલ ઉર્ફે કાંચા વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરીને ધરપકડ કરી લીધી છે. Bureau report, Daily India TV, Surat.